તો જામનગરની જીજી હોસ્પિટલના તબીબોની હડતાલ છે. જુનિયર અને રેસિડેન્સ તબીબોની અચોક્કસ મુદતની હડતાલ. મહિલા તબીબ સાથે રેપ વિથ મર્ડરની ઘટના બાદ રોષ વ્યાપી ગયો છે. માત્ર ઇમરજન્સી સેવાઓમાં જ ફરજ બજાવી રહ્યા છે તબીબો. 500થી પણ વધુ તબીબોએ હાથમાં પ્લે કાર્ડ રાખી સૂત્રોચ્ચાર વ્યક્ત કર્યા છે.
અમે આજે જે kolkataમાં 9 ઓગસ્ટે બનેલી ઘટના હતી, જેમાં રેસિડન્ટ ડૉક્ટરનો બળાત્કાર થયેલો છે અને એમનું મર્ડર થયેલું છે, તે પછી એ જ અઠવાડિયામાં જે રેસિડન્ટ ડૉક્ટર સ્ટ્રાઇક કરતા હતા એમને ત્યાંને 3-4 હજાર લોકોએ તેમના ઉપર અટેક કરેલો હતો. તો એ બધી વસ્તુઓનો વિરોધ કરીએ છીએ અમે. અને ઓલ ગુજરાતમાં બધી ગવર્મેન્ટ અને પ્રાઇવેટ મેડિકલ કોલેજમાં આપણે ઇમરજન્સી સિવાયની બધી ઓપીડી અને ઇન્ડોર પેશન્ટની સેવાઓ બંધ કરીએ છીએ. જે ઓટી થવાના હતા, ઇલેક્ટિવ ઓટી, એ પણ બંધ રાખીએ છીએ. અને આ જ્યાં સુધી kolkataમાં બનેલા વિક્ટીમને ન્યાય નહીં મળે ત્યાં સુધી ગુજરાતમાં આ ચાલુ રહેશે જે સ્ટ્રાઇક છે. અને અમે લોકો 500થી ઉપર રેસિડન્ટ ડૉક્ટર બધા અહીંયા ભેગા થયા છીએ અને આનો વિરોધ કરીએ છીએ.
અમે લોકો અહીંયા પેલું વેસ્ટ બેંગોલમાં જે ક્રૂર ઘટના બની છે એના માટે શાંતિપૂર્વક પ્રોટેસ્ટ કરી રહ્યા છીએ. અમારી ડિમાન્ડ એટલી જ છે કે જે આના માટે રિસ્પોન્સિબલ છે એ લોકોને એકદમ જલ્દી કડક સજા આપવામાં આવે અને justice delayed is justice denied. અને અમારા લોકોની જ્યાં સુધી આ ડિમાન્ડ પૂરી નહીં થાય ત્યાં સુધી ખાલી એમરજન્સી સર્વિસીસ ચાલુ છે અને ઓપીડી તથા વોર્ડની સેવાઓ બંધ રાખવામાં આવે છે.